દેવગઢ બારિયાના ઉચવાણ ગામે અવરજવર તેમજ અંતિમ ધામ સુધી જવા માટે પંચાયત દ્વારા બનાવેલો રસ્તો ગામના એક વ્યક્તિ દ્વારા ખોદી નખાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. દેવગઢ બારિયા તાલુકાના ઉચવાણ ગામે પંચાયત દ્વારા બનાવેલો રસ્તો ગામના જ એક વ્યક્તિએ પોતાની માલિકીની જમીન છે તેમ જણાવી જેસીબીથી ખોદી નાખતા ગ્રામજનો રોષે ભરાયા અને રજૂઆત કરાઈ, જેણે ગ્રામજનોને જણાવ્યું કે આ રોડ મારી પોતાની માલિકીનો છે એટલે હું ખોદી નાખીશ તો શું ખોદકામ કરનાર સામે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે ખરા, જેવા અનેક સવાલો. ઉચવાણ ગામે પટેલ ફળિયાથી સ્મશાન તરફ જવાનો રસ્તો, જે રસ્તાનો ઉપયોગ ગ્રામજનો ખેતી કામ, નદી કાંઠે વસતા દસ પરિવારો માટે અવરજવરનો મુખ્ય રસ્તો છે અને ગામના લોકો પણ નદીએ જવા માટે આ રસ્તો ઉપયોગ કરે છે. ત્યારે ગામમાં રહેતા મુકેશ પટેલ નામના વ્યક્તિએ જેસીબી દ્વારા સરકારી પીઓએફ પંદર રસ્તો ખોદી નાખતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા, જેને લઈને ગ્રામજનો દ્વારા આ શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરી વહેલી તકે આ રસ્તો ખુલ્લો કરવાની માંગ ઉઠી છે. તો શું તંત્ર દ્વારા તપાસ કરીને ગ્રામજનોની માંગ પરી કરવામાં આવશે ખરી કે પછી ગરીબ જનતાને રઝળતી રાખશે તે જોવું રહ્યું.
શું બનાવ બન્યો?
સાહેબ, આ રસ્તો સ્મશાને જવા માટે છે. આગળ મંદિર બી છે અને ખેતી માટે બી જાય છે, છોકરા સ્કૂલ બી જાય છે. સાહેબ, આ ભાઈએ શીલો ખોદી નાખ્યો છે કે મારામાં આવે છે એમ કરીને આ રસ્તો આખો બ્લોક કરી નાખ્યો.
રસ્તો સરકારી છે કે પછી એનો પ્રાઇવેટ છે?
સરકારી ને સાહેબ, એનો પ્રાઇવેટ ના હોય ને સાહેબ. આ ડામર થયો છે, એ કાંઈ પેથલેરો ના હોય ડામર.
શું નામ છે? કોણે ખોદ્યો છે?
આ આપણે મોટા ફળિયા છે મુકેશભાઈ લખમણભાઈ, એ જેસીબીથી ખોદ્યો સાહેબ.
શેનાથી ખોદ્યો છે?
એનો વીડિયો બી આપણી જોડે એક ભાઈકન છે, હમણાં તમારા અમને નાખશું, હવે તમે જોઈ લેજો. અમે બધા ગામવાળા આવ્યા હતા પણ ના માન્યો કે મારા રસ્તો બંધ કરી દેવો.
શું નામ છે?
અર્જુનભાઈ.
કયું ગામ?
ઉજવાણ.
શું થયું છે?
અહીં ઘડી અમારો અહીં ઘડી અમારા ઘરો છે ચાર પાંચ છ, અમારી બારી પ્રેગ્નેન્ટમાં છે, તો અત્યારે આ રસ્તો ખોદી નાખ્યો. હવે અમારે ગાડી બોલાવે કઈ રીતના બોલાવવાની? અને અત્યારે અમારે પૂરા પૂરા મહિનામાં જાય છે બાઈક, અને હમણાં એકસો આઠ બોલાવે કઈ રીતના બોલાવે? આ નહીં આવી શકે ને એવું છે.
શું માંગણી છે તમારી?
રસ્તો ચાલુ થાય, રસ્તો ખુલ્લો કરે સાહેબ, એ માંગણી છે અમારે.
હા, રસ્તો ખુલ્લો કરો એ જ માંગણી, બીજું કંઈ નહીં અમારે.